ભાવનગર શહેરની બહુમાળી ભવન ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે, પરંતુ કોઈને અધિકારીઓને રિનોવેશન કરવાનો રસ જ ના હોય તેવું લાગી રહ્યું છે. અનેકવાર પીડબ્લ્યુને રજૂઆત કરવામાં આવી છતાં પરંતુ કોઈ કામગીરી કરવામાં આવી ન હતી. ત્યારે ફરી એક વખત નાયબ ખેતી નિયામકની કચેરીમાં અચાનક જ ગાબડું પડતા જાનહાની ટળી હતી. જોકે કોમ્પ્યુટર, સીપીયુ જેવી ચીજ વસ્તુઓને નુકસાન થવા પામ્યું હતું, પરંતુ કોઈને પરંતુ કોઈને જાનહાની થાય ત્યારે જ બહુમાળી ભવનનું કામ શરૂ થશે તેવું લાગી રહ્યું છે.
ઓકે, આપનું નામ ને પરિચય.
એસબી વાઘમસી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, ભાવનગર.
આજરોજ ગાબડું પડવામાં આવ્યું છે, શું કહેશો?
સવાર વહેલી સવારે કચેરી ખોલી ત્યારે ગાબડું પડેલ છે અને આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ અમારા computer, laptop, computer, C P U, keyboard, અમારા ટેબલના ગ્લાસ અને થોડુંક રેકોર્ડ છે એને નુકસાન થવા પામેલ છે. વિગતવાર તપાસણી હજી ચાલુ છે.
અ,
જી,
આ કેટલા દિવસ આવી રીતના ભેજ હાલતમાં હતું એવું કંઈ?
આ તો ઘણા સમયથી ભેજને આવે છે અને અમે ગાબડા પડવા બાબતે પીડબ્લ્યુડી આરએનબી વિભાગ સાથે પત્ર વ્યવહાર પણ કરેલ છે અને જ્યાં એમને વિઝિટ કરી જરૂરિયાત જણાય ત્યાં રિપેરિંગ કરી આપવા વિનંતી કરવામાં આવેલ છે.
આ શેની કચેરી છે?
આ નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરી છે.